હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે ભરેલા ભીંડાની રેસીપી શેર કરીશ. મેં અહીંયા 500 ગ્રામ જેટલા ભીંડા લીધેલા છે, જેને ધોઈ અને સાફ કરીને રાખેલા છે. હવે એને આપણે આગળ પાછળથી નીચેનો ભાગ કટ કરી વચ્ચે આ રીતે એક ચીરો પાડી લઈશું. હવે આપણે બધા જ ભીંડાને આ રીતે સમારી લઈએ. હવે એનો મસાલો કરવા માટે શેકેલો બેસન લીધેલું છે, શેકેલા તલ લીધેલા છે, શેકેલા શિંગદાણા છે, કોથમીર છે અને લસણની કળીઓ છે. ખાણી દસ્તો લીધો છે, એમાં આ શેકેલા શિંગદાણાને અધકચરા વાટી લઈએ. એમાં તલ પણ ઉમેરી દઈશું. એક બાઉલમાં કાઢી લઈએ. એ જ બાઉલમાં 8 થી 10 કળી લસણની ઉમેરી દઈએ. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું ઉમેરી દઈ. આપણે એક લાલ મરચાની ચટણી બનાવી લઈશું. આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એને પણ આ મસાલામાં ઉમેરી દઈએ. હવે બેસન પણ ઉમેરી દઈએ, ધાણા ઉમેરી દઈએ, ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. હવે હળદર પાવડર ઉમેરી દઈએ, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. આ મસાલાની રેસીપી તમને મારી ચેનલમાં મળી જશે. હવે અડધા લીંબુનો રસ ઉમેરી દઈએ. લાસ્ટમાં આપણે તેલ ઉમેરીશું. હવે બધો મસાલો સરસ મિક્સ કરી લઈએ. આ રીતે મસાલો તૈયાર કરી દઈશું. જો તમે ગળ્યું ખાતા હો તો આ સમયે તમે થોડો ગોળ પણ ઉમેરી શકો છો. મેં અહીંયા ગોળને સ્કીપ કર્યો છે. હવે મસાલો ભીંડામાં ભરી લઈએ. આ રીતે મસાલો ભરી દઈશું. આપણા ભીંડા ભરાઈ ગયા છે અને આટલો જે મસાલો બચ્યો છે એનો પણ આપણે આમાં યુઝ કરી લઈશું. હવે એના માટે ભીંડા માટે વઘારની તૈયારી કરી લઈએ. આપણે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈ લીધી છે, એમાં તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય એટલે એમાં રાઈ ઉમેરીશું. રાઈ તતડી ગઈ છે. હવે એમાં હિંગ ઉમેરી દઈએ. આપણે આ ભીંડા ઉમેરી દઈશું. આપણે હવે જે બાકીનો મસાલો હતો એ પણ ઉમેરી દઈશું. ઉપરથી થોડું મીઠું ઉમેરીશું. ગેસની ફ્લેમને સ્લો કરી ઢાંકણ ઢાંકી અને 5થી 7 મિનિટ સુધી આ ભીંડાને ચડવા દઈએ. આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. તમને મારી આ રેસીપી કેવી લાગી છે એ કમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you.